ભરૂચમાં ન ચાલ્યું આમ આદમી પાર્ટીનું ઝાડું. આપને પછાડી ભાજપે કેસરીયો લહેરાવ્યો. ચૈતર વસાવાએ જાતે જ હાર સ્વીકારી લીધી. ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ એંસી હજારની લીડ મેળવી જીત યથાવત રાખી છે. ભરૂચ લોકસભા બેઠક પર ગુજરાતની ચર્ચિત બેઠક પૈકીની આ એક બેઠક રહી છે. એ બંને વસાવા વચ્ચે રોમાંચક રાજકીય જંગ જામી હતી. ભાજપે છ ટર્મથી ચૂંટાયેલા મનસુખ વસાવાને સાતમી વખત જીત માટે રાજકીય મેદાનમાં ઉતાર્યા હતા, તો બીજી તરફ india ગઠબંધનમાંથી ચૈતર વસાવાને મનસુખ વસાવાને ટક્કર આપવા માટે ચૂંટણી જંગમાં ઉતાર્યા હતા. ભરૂચમાં ન ચાલ્યું આમ આદમી પાર્ટીનું ઝાડું. આપને પછાડી ભાજપે કેસરીયો લહેરાવ્યો. ચૈતર વસાવાએ જાતે જ હાર સ્વીકારી લીધી હતી. ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ એંસી હજારની લીડ મેળવી જીત યથાવત રાખી હતી.
ભારતીય જનતા પાર્ટી સાતમી વખત મને ઉમેદવારી કરાવી. ભારતીય જનતા પાર્ટી સમગ્ર લોકસભા વિસ્તારની અંદર તાલુકાનું સંગઠન હોય કે જિલ્લાનું સંગઠન તથા ચૂંટાયેલા ધારાસભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, આ બધા જ લોકોએ સંગઠન ચૂંટાયેલી પાંખને સાથે મળીને બૂથ જીતવા સુધીના પ્રયત્નો કર્યા છે ને એના કારણે આ જે સંયુક્ત રીતના સહિયારા જે પ્રયત્નો કર્યા એના કારણે આ ભરૂચ લોકસભા જીત્યા છે. આજે કરજણ વિધાનસભા હોય કે જંબુસર વિધાનસભા હોય, વાગરા વિધાનસભા હોય કે ભરૂચ કે અંકલેશ્વર વિધાનસભા, આ બધી વિધાનસભા ખૂબ સારા મતોથી અમે પ્લસમાં છે અને પ્રજાએ ખૂબ સારો સહકાર આપ્યો છે. સંગઠને પણ ખૂબ પૂરી તાકાતથી કામ કર્યું છે. ક્યાંક ક્યાંક કેટલાક વિસ્તારોમાં ગેરસમજના કારણે કે અમને નુકસાન થયું છે, એની આવનારા દિવસોમાં સમીક્ષા કરી અને ત્યાં પણ અમે સુધારવાના પ્રયત્નો કરીશું.